નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 12/11/2024, વાર મંગળવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને તમારા ખેડૂત મિત્રોમાં આ વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે, બીજે ક્યાંય નહીં મળે. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેલા છે. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 593 રૂપિયાથી લઈ અને ઊંચો ભાવ છે તે 626 રૂપિયા હતો. તુવેર 2051થી 2525, રાયડો આજે 990થી 1150 રૂપિયા, ચોળી 1600થી 2550, મેથી 1050થી 1347, એરંડો 1126થી 1276, કાળા તલ 2940થી 3975 રૂપિયા, સોયાબીન 750થી 881, પીળા ચણા 1150થી 1350 રૂપિયા, સફેદ ચણા 1950થી 2825. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની આજે તો 168થી 775, લસણ 4350થી 6450, અડદ 1100થી 1677, ધાણા 1340થી 1481, ધાણી 1340થી 1470 રૂપિયા, તલ 2150થી 2800, ઝીણી મગફળી 1020થી 1215, જાડી મગફળી 980થી 1264 રૂપિયા, કપાસ 1350થી 1548. જીરાની જો વાત કરીએ આજે Rajkot ની અંદર તો 4300 રૂપિયાથી 4811 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં 450થી 620, ચણા 1000થી 1349, તુવેર આજે 2000થી 2225, એરંડો 1237થી 1237, કાળા તલ 2000થી 3410, સોયાબીન 720થી 889, તલ 2000થી 2352 રૂપિયા, જાડી મગફળી 800થી 1250, ઝીણી મગફળી 820થી 1630 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો 4000 રૂપિયાથી 4600 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો 1090થી 1262, લસણ 3500થી 5975, રાયડો આજે 1011થી 1087, અજમો 1980થી 2650, ધાણા 900થી 1300, સોયાબીન 640થી 850, જાડી મગફળી 850થી 1150 રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો 1190થી 2100, કપાસ 1100થી 1630. એ જ રીતે જીરું આજે 3000 રૂપિયાથી 4750 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં 594થી 632, ડુંગળી 131થી 951, તુવેર આજે 1421થી 2151, મગ 961થી 1671, એરંડો 1151થી 1261, અડદ 1101થી 1561, ચણા 1201થી 1431, વાલ 411થી 1401, મેથી 751થી 1151. Gondal ની અંદર આજે લસણની વાત કરીએ તો 2991થી 5841 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1301થી 2751, તલ 1500થી 2600, ચોળી 357થી 357, 66 નંબર મગફળી 951થી 1421, ઝીણી મગફળી 750થી 1216 રૂપિયા, જાડી મગફળી 600થી 1331, કપાસ 1301થી 1586, ધાણા 900થી 1631 રૂપિયા. ધાણી આજે 1000થી 1731. જીરાની જો વાત કરીએ Gondal ની અંદર આજે તો 3501 રૂપિયાથી 5291 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. જીરા બજારની જો વાત કરીએ તો જીરામાં આજે પણ સારો એવો ઉછાળ જોવા મળી રહ્યો છે. ઘણા માર્કેટિંગ યાર્ડોમાં ભાવ છે એ ફરીથી 5000ને ઉપર જોવા મળી રહ્યા છે. છેલ્લા એક મહિનાથી જે ભાવ 5000થી નીચે હતા એ હવે 5000થી ઉપર જઈ અને 5100થી 5200 રૂપિયાની આસપાસ બજાર જોવા મળી રહી છે. તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આ વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.